હેલો, મેડી ઉપર શું કરો છો?
બેઠો છું બાપા હવે.
એમ નહીં, કઈક કામ ધંધો કરાય. જઈ આવે તો મેડી ઉપર સડી સડી બેહી ન જવાય. કઈ કામ ધંધો છે કે નહીં?
એ મારા ભગવાન, આને તો મેડી માથે બેહીને ઈ નથી ગમતું. આને તો લબ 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 જીભડી ચાલુ ને ચાલુ છે. એ આને તો મોઢું બંધ નથી થતું.
એ તમને મારો અવાજ નથી ગમતો તો હવે તમને કોઈ દી મારો અવાજ સાંભળવા જ નહીં ચડે.
તો તું શું તારી જીભડી કાપી નાખવાની છો?
એ હું તમને બેરા કરી નાખીશ. હેલો, હું કહું છું તમને.
શું કેસ વળી તું?
તમને મારી એક ટેવ ખરાબ લાગી?
હા.
એ તો કહેવાની કાંઈ જરૂર નથી. બધા એની વાયડીનું સહન કરે છે, એ તો આપણે કરો.
હા હા ભાઈ, હવે મેળ કરી દઈશ, કઈ થાય એટલું કરું, બીજું શું હોય? હાઈ સુધીમાં તને 5000 રૂપિયાનો જવાબ દઉં પછી.
એ આપણે કઈ પૈસાનું ઝાડું નથી તે 5,000 ને 10,000 દીધા રાખો છો. લાવો, જો ના પાડ દઉં. હાલો, આજ પછી છે ને આ પૈસા બાબતમાં કોઈ દી ફોન ન કરતા હો. અમારે કઈ જાણવા નથી પૈસા ખરવા માંડે. આ પૈસા બાબતમાં અમારે તમારે વ્યવહાર ન રાખો. પૈસા બાબતમાં તમે કોઈ દી ફોન ન કરતા. આ મૂકો ફોન. જો આવી રીતે ના પડાય. કોણ હતું?
એ તારો ભાઈ હતો.
હેલો, હું કહું છું તમને.
શું કેસ વળી તું?
તમે છે ને જઈ મારી હારે બાંધો ને તો મને એમ થાય કે આવા માણા હારે એક મિનિટ ન રહેવાય.
તો પણ શું કામ તું રેસ એમ કઉ છું.
એમ નહીં, પછી તમે છે ને મારું બધું સીધું કામ કરો ને તઈ મને એમ થાય કે તમારા વગર તો હું એક મિનિટે ન રહી શકું. હેલો, હું કહું છું તમને.
શું કેસ તું?
એટલે આ જોડીઓ તો બધી ભગવાન ઉપરથી જ બનાવીને મોકલે ને.
હા, ઉપર વાળો જ બનાવીને મોકલે ને, જોડી બધી ઉપર વાળો જ બનાવીને મોકલે.
એમ નહીં, આ કૂતરાની જોડી જો ભગવાન ઉપરથી જ મોકલી છે ને.
હા, ઉપર વાળો જ બનાવીને મોકલે ને.
તો કોઈ દી તમે બાંધતા જોયા?
ના એલી, કોઈ દી નો જોઈ આવો.
તો આ મીંદડાની જોડી ભગવાન ઉપરથી જ બનાવીને મોકલે ને.
હા, એ ઉપરથી જ બનાવીને મોકલે.
તો તમે કોઈ દી બાંધતા જોયા?
ના, એને કોઈ દી નો જોઈ આવો.
તો આ પતિ પત્નીની જોડી ભગવાન ઉપરથી જ મોકલે ને બનાવીને.
એ જ મોકલે ને, પતિ પત્નીની જોડી ભગવાન જ બનાવીને મોકલે.
એમને તો કેમ કૂતરા મીંદડા કોઈને ભાજે છે? હેલો, મેં સાંભળ્યું છે કે આ રોજ રોજ બદામ ખાય તો બુદ્ધિ આવે.
એ તારી ડોહી બદામ મોંઘી કેટલી છે, રોજ રોજ બદામ ખાય ને તો બુદ્ધિ તો આવતી આવે, પણ ભૂખ ઘરમાં આવે, ભૂખ.
એટલે તમારે વાહે જોવો તો કોણ છે?
કોઈ નથી હવે.
એ હું તમને ઈ જ કઉ છું કે આખું ગામ મોજ થઈ ગયું છે, તમે જ વાહે છો. કઈક કામ ધંધો કરો, કામ ધંધો. એટલે અહીં હાલો તો.
શું છે પણ શું?
એટલે હું સપ્તાહ સાંભળતી હતી ને, તો સપ્તાહમાં બાપુ એમ કહેતા હતા કે આ બધી સ્ત્રીને છે ને શક્તિ કહેવાય, શક્તિ.
હા,
તો મને વિચાર આવે છે કે આ પુરુષોને શું કહેવાય?
અરે ભગવાન, આ બાપુ વારી ઘડીએ સપ્તાહમાં છે ને કેતા ભૂલી જ જાય. એ સ્ત્રીઓને શક્તિ કહેવાય તો પુરુષોને સહન શક્તિ કહેવાય. લે બોલો, આ અહીંયા બેઠી છે. એલી એલી, આ તાર બાપાને ઠામું કે ખબર નહીં પડતી એવડા મોટાને
કા શું થયું?
કે આવડો મોટો જમાઈ અહીંયા બેઠો છે, ખાસે ખોટું આપણને કઈ કીધું નહીં, તાર ભાઈની હગાઈ કરી નાખી. એમને કીધું હોત તો આપણે જાત નહીં.
તમને નથી કીધું ને એ જ સારું છે, એટલે જ મારા ભાઈની હગાઈ થઈ. હેલા, આખી દુનિયા કેવી જોવો તો ભગવાન ઉપર હાલે કા?
શું ભગવાન ઉપર? એ તારી ડોહી આખી દુનિયા લોન ઉપર હાલે છે, જ્યાં જો ત્યાં હપ્તા હપ્તા.
હેલો, આ ચૂંટણી કાર્ડ ના ફોર્મ આવ્યા છે, તો આમાં મમ્મી પપ્પા નામ ફરજિયાત છે અને નીચે લખ્યું તમારા જીવન સાથીના નામ.
હા હા,
આ પૈણેલા હોય એ તો એની બાયડીનું નામ લખશે, પણ આ વાંઢા શું કરશે?
એમાં વાંઢાને શું કરવાનું હોય? વાંઢાને તો ખાલી લીટી જોઈને દુખી જ થવાનું છે કે અમારી ખાલી લીટી કેદી ભરાય છે. એલી મને છે ને બે દિવસ એક વિચાર આવે છે.
શું વાળી તમને વિચાર આવે?
જો આપણે દીમાં 3 વખત ખાય, 5-5 કલાકનો ગેપ હોય, પછી આપણે નનકા નનકા હતા ને ત્યારે નિશાળે જતા હતા, તો 11 વાગે તો આપણે ખાઈને ગયા હોય, તો 12:30 વાગે તો સાહેબ પાછી જમવાની કેમ રિસેસ પાડતા હશે?
હા હા, ગયા જ હોય ને. એ તમારા ડોહા ભણાવતા ભણાવતા સાહેબ ભૂલી ગયા હોય ભણાવવાનું, એટલે એ 1.5 કલાકે રિસેસ પાડે.